ગતિ થઈ. રામ ભગત મને કહેતા હતા, મોય લઈ દી તો રામ રામ કર્યા, બીજે દી સીધા આવી ગયા. એ બધા છેલ્લે એના પ્રમાણપત્ર હોય, ખબર પડે છેલ્લે. નકર 5 વર્ષ 10 10 વર્ષ ખાટલામાં પછી ભગવાન આગળ પ્રાર્થના કરે, હે ભગવાન મને આમાંથી મારો ઉદ્ધાર કરો. ભગવાન કે જે 5 વર્ષ તારા બાકી છે. અને આ જો એનું છેલ્લે પ્રમાણપત્ર ભગતરી હે ગઈ પળ પાસી. અને મારી વાણી દ્વારા આ કમસીભાઈ ભજન ગાતા એ જ ભજનથી હું એમને વાણી દ્વારા બે પુષ્પંજલિ અર્પિત કરું. અને જ્યાં એમનો આત્મા હોય ને ત્યાં ભગવાન એને પરમ સદગતિ આપે અને દિવ્ય આત્માને ભગવાન મોક્ષ આવે એવી ભગવાન આગળ પ્રાર્થના કરી. કારણ કે સરળ સ્વભાવ નમન કોટી લાયા, પોતાનો સ્વભાવ કોમળતા કોઈ દી જીવનમાં કમેન્ટ નહીં બોલાવે આવું પોતાનું. પણ એ છેલ્લે એનું પ્રમાણપત્ર આવે સાંભાઈ, નકર વૃદ્ધાવસ્થા જીવનમાં બહુ કઠિન છે. વર્ષોના વર્ષો વ્યા જાય તોય અંત નથી આવતા. હા, ગઈ પળ પાસી તારી ફેર નહીં આવે રે. એ મૂર્ખ હું જગમાર રે. આ ભવસાગરની ભૂલવણીમાં, ભવસાગરની.